એરપોર્ટના નડતરરૂપ છ બિલ્ડિંગોની ખબર હોવા છતાં ફરી સર્વે કરીને બચાવવાનું તંત્રએ પ્લાનિંગ કર્યું શરૂ કર્યું છે અને આજથી સર્વે શરૂ કરાયો છે. તેમજ આગામી બે દિવસોમાં કલેક્ટરને રિપોર્ટ સોંપાશે અને અમદાવાદમાં પ્લેન ક્રેશ થયાની ઘટના બાદ સુરતમાં તંત્ર સફાળે જાગ્યું છે અને એરપોર્ટ પર વિમાનના લેન્ડિંગમાં નડતરરૂપ કુલ સત્તાવીસ પ્રોજેક્ટના પ્રકરણમાં હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. આ સિવાય છ બિલ્ડિંગોના નડતરરૂપ બાંધકામના મુદ્દાઓ અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ મુદ્દો ગરમાયો છે. એરપોર્ટને નડતરરૂપ છ બિલ્ડિંગો ખબર હોવા છતાં ફરી સર્વે કરીને બચાવવાનું તંત્રએ પ્લાનિંગ શરૂ કર્યું હતું. આજથી સર્વે શરૂ કરાયો છે તેમજ આગામી બે દિવસોમાં કલેક્ટરને રિપોર્ટ સોંપાશે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયાની ઘટના બાદ surat તંત્ર સફાળું જાગ્યું છે અને surat એરપોર્ટ પર વિમાનના લેન્ડિંગમાં નડતરરૂપ કુલ સત્તાવીસ પ્રોજેક્ટના પ્રકરણમાં હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. આ સિવાય છ બિલ્ડિંગોના નડતરરૂપ બાંધકામોના મુદ્દે અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ મુદ્દો ગરમાયો અને વારંવાર સર્વે કર્યા છતાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા ફરી એક વખત નડતરરૂપ બિલ્ડિંગોનો સર્વે હાથ ધરવામાં આવશે. આ સર્વે બે પ્રકારે કરવામાં આવશે, જેમાં એક તો છે જે બિલ્ડિંગો નડતરરૂપ છે તે બિલ્ડિંગોમાં ફિઝિકલ રીતે જઈને સર્વે કરાશે. ઉપરાંત એરપોર્ટના રનવે પરથી ફ્લાઇટ જે જગ્યા પરથી ટેક ઓફ થાય છે ત્યારે કોઈ બિલ્ડિંગોને કેટલીક નડતરરૂપ છે તેની ગણતરી કરાઈ. શેર વીરનેતનમ એલ એન્ડ ટી અને Florence cooperative housing society, Jas residency, Sarjan apartment ફોરના બિલ્ડિંગનો સર્વે કરાશે. એરપોર્ટ એક્શન કમિટીના સભ્ય સંજય ઇજાવા દ્વારા લખવામાં આવ્યો પત્ર અને P M office, Ministry of Civil Aviation, Airport Authority of India, Government of Gujarat, Chief Secretary, Surat જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખાયો હતો. એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગથી લઈ ઝીંગા તળાવ અને ઓએનજીસી પાઇપલાઇન સહિતના સાત મુદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
પ્લેન ક્રેશ થવાની ઘટનામાં ગુજરાતના મુખ્ય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના અનેક લોકોના તેમાં નિધન થયા છે, ત્યારે સુરતમાં કઈ રીતની પરિસ્થિતિ છે? કારણ કે જે રીતે surat ગુજરાતનું એક હબ માનવામાં આવે છે અને ત્યાં જે રીતની પરિસ્થિતિ છે અને જો અગર કોઈ દુર્ઘટના સર્જાય તો કેટલો મોટો વિસ્ફોટક થઈ શકે છે. ત્યારે આપણી સાથે સંજયભાઈ ઈજાવા છે, તેમની સાથે વાત કરીશું. સંજયભાઈ, શું કહેશો, જે રીતની એક વિમાન ક્રેશની ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી આપણે ગુમાવ્યા, સુરતની વાત કરીએ તો કઈ રીતનો આખો સર્વે તમે જોઈ રહ્યા?
અ, અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં બસો ને છોતેર જેટલા કે ત્રણસોની આજુબાજુ લોકો મૃત્યુ પામ્યા છે. પણ આ જે ઘટના સુરતમાં બનશે તો આ આંકડો હજારોની સંખ્યામાં જશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. કારણ કે અમદાવાદમાં જે જગ્યા પર પ્લેનનું દુર્ઘટના થયું છે ત્યાં એક હોસ્ટેલ બિલ્ડિંગ છે, અન્ય કોઈ લોકોનું રહેવાસી તરીકે ત્યાં કોઈ વસ્તુ નથી અને બિલ્ડિંગ નથી. પણ અહીંયા સુરતનો મામલો આખો અલગ છે. સુરતમાં જે રનવેની સામેની સાઈડ જે જગ્યા પરથી વધારે પડતું પ્લેન લેન્ડિંગ થાય છે એ વેસુ વિસ્તાર છે, રનવે ટુ ટુ કહેવાય છે. એ રનવેમાંની સામેની સાઈડમાં ભરચક વિસ્તાર છે. સૌથી વધારે લોકો surat શહેરમાં જો કોઈ જગ્યાએ રહેતા હોય તો આ આ રનવેની સામેની સાઈડ વેસુ વિસ્તાર છે અને આ વિસ્તારમાં કોઈ જો બિલ્ડિંગમાં આ પ્રમાણેનું કંઈ પ્લેન ક્રેશ થવાની સંભાવના થાય તો સમજી લેવાનું હજારોની સંખ્યામાં આંકડો જશે. એટલા માટે વડાપ્રધાનને શ્રદ્ધાંજલિ આપવા માટે ફરી surat બી ના આવવું પડે એટલા માટે અમે આ પત્ર લખીએ છીએ. આગળથી અમે એને જાણકારી આપીએ છીએ. વર્ષ બે હજાર વીસમાં આપ્યું છે, વર્ષ બે હજાર બાવીસમાં આપ્યું છે, અત્યારે વર્ષ બે હજાર પચીસમાં પણ આપીએ છીએ. જો આવી કોઈ ઘટના સુરતમાં ના બને એના માટે તમે કાળજી રાખો, કારણ કે એવિએશન રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું વાયોલેશન surat એરપોર્ટ ઉપર ખૂબ જ વાયોલેશન થયું છે. એની અંદર મુખ્ય જે કારણ છે એ આ બિલ્ડિંગને ઊંચાઈ એને રિલેટેડ છે અને અડધો મીટરથી લઈને સાડા ચૌદ મીટર સુધીનું જે વેરિએશન છે એ આ બિલ્ડિંગમાં અત્યારે જોવા મળી રહ્યા છે. વર્ષ બે હજાર અઢારમાં અને વર્ષ બે હજાર વીસમાં બધે સર્વે થઈ ચૂક્યા છે. એ સર્વેના આધારે લેટર પણ આપી દીધું છે, અંતિમ નોટિસ પણ ચૂકવાઈ આપી દીધું છે. એટલે હવે ફક્ત ને ફક્ત કાર્યવાહી એટલું કરવાનું છે અને જે નડતરું બિલ્ડિંગ છે એને ઉતારી પાડે, બસ. એની જગ્યા ઉપર ફરી અત્યારે સર્વે કરવા માટેનું ફરી અત્યારે નાટક શરૂ કર્યું છે જીરોથી. એની સામે અત્યારે અમને સખત વાંધો છે.
આવા કેટલાક બિલ્ડિંગો હશે જે અવરોધરૂપ હોય?
વર્ષ બે હજાર વીસના સર્વે મુજબ ટોટલ બેતાલીસ જેટલા બિલ્ડિંગો અવરોધ દર્શાવે છે. આ બેતાલીસે બેતાલીસ બિલ્ડિંગોને નોટિસ પણ પાઠવવામાં આવેલું છે ઓલરેડી. એમાં અડધો મીટરથી લઈને, એટલે આમ કહેવા જઈએ તો એક્ઝેક્ટ કહેવા જઈએ તો પોઈન્ટ થર્ટી મીટરથી લઈને ચૌદ પોઈન્ટ સાઠ મીટર સુધીનો અવરોધ એટલે રિસ્ટ્રિક્શન અત્યારે દેખાઈ રહ્યા છે બિલ્ડિંગમાં.
આ તંત્રની આળસ કહીએ કે જે રીતની ઘટના બન્યા બાદ જ જાગે છે, પણ ત્યારબાદ ભૂલી જાય છે. તો સુરતની તમે કીધું એમ જો કોઈ દુર્ઘટના અગર સર્જાય છે તો બહુ મોટો એક આંકડો આવી શકે છે. તો હવે ખરેખર તંત્ર એ આળસમાંથી બહાર આવીને આનું કઈ રીતનું નિરાકરણ લાવવું જોઈએ?
હજી સુધી કોઈ પણ પ્લેન અકસ્માતમાં જે પ્લેન ક્રેશ થતું હોય ને તો પ્લેનની અંદર જેટલા બી જે લોકો યાત્રીઓ હોય છે એના આંકડાઓ બહાર આવ્યા છે અને અમદાવાદમાં છે તો પચીસ ત્રીસ જણા વધારે થયું છે, કારણ કે હોસ્ટેલ બિલ્ડિંગમાં. હવે સુરતમાં આવો અકસ્માત હશે ને તો સંખ્યા હજારોની સંખ્યામાં જાય અને આખા દુનિયામાં આવી કોઈ ઘટના બન્યું ન હોય એવું બનવા સંજોગો છે. એટલા માટે ના કરે નારાયણ આવું કોઈ ઘટના ના બને એટલા માટે અમે માંગણી કરી રહ્યા છે, વારંવાર માંગણી કરી રહ્યા છે આ ઘટનાઓ ના બને સુરતની અંદર અને surat સિટીને પચાસ વર્ષ પાછળ ધકેલાય નહીં અને સુરતને જે ગ્રોથ મળવું જોઈએ, સુરતને જે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી મળવું જોઈએ, સુરતના લોકોના ધંધા રોજગાર મળવું જોઈએ, એટલા માટે આપણે આ એરપોર્ટને ખૂબ જ જરૂરી છે. આ એરપોર્ટને ધમધમતું રાખવું આપણે જરૂરી છે. એટલા માટે અમે આ એરપોર્ટ એક્શન કમિટી એની પાછળ લાગેલા છે, કેટલા વર્ષોથી લાગેલું છે અને બે હજાર અઢારથી લઈને આ જ્યારે આ મુદ્દો અમે બહાર લાવ્યા ત્યારથી લઈને આ બે હજાર પચીસ સુધીના સમયગાળામાં અમે વારંવાર રજૂઆત કરી રહ્યા છે અને છતાં આની અંદર કોઈ કોન્ક્રીટ કોઈ રિઝલ્ટ આવ્યું નથી. એટલા માટે અમે ફરીથી આ પત્ર લખીએ છીએ, વિનંતી કરીએ છીએ અને અત્યારે આ મામલો કોર્ટમાં પણ ચાલે છે, છતાં આની અંદર આ ઓથોરિટીને ધ્યાન આપવું જરૂરી છે.
બિલકુલ. તો આ હતા સંજયભાઈ ઇજાવા. અને સમગ્ર જગ્યાએ જોવા જાય તો અનેક વખત આ દુર્ઘટના બાદ જ નહીં પણ અનેકવાર અગાઉ પણ તેઓ રજૂઆત કરી ચૂક્યા છે, ઓથોરિટી હોય કે, અને હજી ફરી એકવાર જ્યારે વડાપ્રધાન સહિતનાને પત્ર લખતા હોય ત્યારે તંત્રે પણ હવે આનું નિરાકરણ છે તે લાવવા ઉપર નક્કર કામગીરી કરવી પડશે, નહીં તો મોટો જો કોઈ દુર્ઘટના સર્જાય તો આંકડો છે તે મૃત્યુ આંકનો ગણી નહીં શકાય તે રીતે આવી શકે છે. સહયોગી દિવેશ સાથે અરવિંદ રાઠોડ, janadeshnews, Surat.